મિત્રો, જેમ દિવસ પછી રાત પણ નિશ્ચિત છે, તે જ રીતે એ પણ ખાતરી છે કે આ જન્મની ભૂમિમાં જેનો જન્મ થયો છે તે એક દિવસ કે બીજા દિવસે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. એટલે કે જો કોઈ પણ પૃથ્વીનું સૌથી મોટું સત્ય છે તો તે પ્રાણીનું મૃત્યુ છે. છતાં કેટલાક લોકો એવા પણ છે જેઓ આ સત્યને સ્વીકારવા માંગતા નથી. એવું પણ જોવા મળે છે કે જો કોઈનું સૂર્યાસ્ત પછી મૃત્યુ થાય તો તેનું અંતિમ સંસ્કાર બીજા દિવસે કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો કોઈ સાંજ પછી કોઈનું મોત થાય છે તો તેનો મૃતદેહ એકલો રાખવામાં આવતો નથી. પરંતુ શું તમે જાણો છો કે આખી રાત મૃતદેહ શરીરને કેમ એકલામાં રાખવામાં આવતું નથી? આનું કારણ વિગતવાર ગરુડ પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે. તો ચાલો હવે આપણે કોઈ પણ વિલંબ કર્યા વિના ગરુડ પુરાણની આ વાતો જાણીએ. મૃતદેહને એકલા ન રાખવાનું સૌથી મોટું કારણ એ છે કે જો મૃતદેહ એકલો રાખવામાં આવે તો સંભવ કે કૂતરા અને બિલાડીઓ જેવા પ્રાણીઓ તેને ખાય છે. ગરુડ પુરાણ અનુસાર જો આવું થાય તો મૃત આત્માને પણ યાતના માર્ગમાં આવી મુશ્કેલીઓ સહન કરવી પડે છે. એવું પણ માનવામાં આવે છે કે જો શરીર એકલું રહે છે તો તેમાંથી સુગંધ આવવા લાગે છે. આવી સ્થિતિમાં કોઈ વ્યક્તિ ત્યાં બેસીને શરીરની આસપાસ ધૂપ અથવા ધૂપની લાકડીઓ બાળી લે તે જરૂરી છે, જેથી તે શરીરમાંથી આવતી વાસ આસપાસ ફેલાય નહીં. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ ગરુડજીને પૂછે છે, હે પક્ષીરાજ, આ બધા ઉપરાંત જો કોઈ મૃત્યુ પામે છે અને કોઈ સંતાન તેની સાથે નથી તો ત્યાં સુધી મૃતદેહ ઘરે રાખી શકાય જ્યાં સુધી તેનો પુત્ર અથવા પુત્રી ન આવે, કારણ કે તેનો પોતાનો બાળક મૃત શરીરને અગ્નિ પ્રદાન કરે છે તો તે ઘણા વર્ષો સુધી આ મૃત ભૂમિમાં ભટકતો રહે છે. આ પછી વિષ્ણુ કહે છે કે જો સૂર્યાસ્ત પછી કોઈ મૃતદેહ સળગાવી દેવામાં આવે, એટલે કે તેનું અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, તો તે મૃત આત્મા એક અસુર, રાક્ષસ અથવા પિશાચની યોનિમાં જન્મે છે, જ્યાં તેને ઘણા પ્રકારની વેદના ભોગવવી પડે છે. અને આ કારણ છે કે હિન્દુ ધર્મમાં રાત્રે અંતિમ સંસ્કાર કરવાની મનાઈ છે. આગળ વિષ્ણુ કહે છે કે જો મૃતદેહ રાત્રે એકલો રહે તો આસપાસ ભટકતી દુષ્ટ આત્મા તેના શરીરમાં પ્રવેશે છે, જ્યાંથી મૃતકોને તેમજ તેમના પરિવારના સભ્યોને ઘણા પ્રકારના કષ્ટો ભોગવવા પડે છે. જય શ્રી કૃષ્ણ. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.